કેમ છો? મજામાં ને? હવે વિસાવદરમાં મારા દીકરા બધેનું અનાજ ઠોકી ગયા, એનું કાંઈ નથી થતું. આવડા ત્રણ દિવસ ત્યાં પોલીસ સ્ટેશનમાં ધામા નાખીને બેઠા છે, ત્રણ દિવસ. આનું કાંઈ થતું નથી. હવે કોઈ પણ માણસ સારું કામ કરતો હોય તો એને રોકવા માટે ઘણા ખરા રાક્ષસો ઉતરે. શું ખબર તમને કેવા? બોલો, અનાજ ચોરોને નથી પકડવા, ગાળું કોણ બોલે એને ગાળું પોલીસ વાળા આવું. ભાઈ, મુદ્દો શું છે એની ઉપર ચર્ચા કરો. જેને ગોતવાના છે એને ગોતો. કોકના હકનું ખાઈ ગયા, આનો કોઈ ધડો નથી. મારા દીકરાને જે આવે એ બધું હું કરી જવું છે. કોઈના હાથમાં કાંઈ આવવા જ નથી દેવું, કોઈને કાંઈ દેવું નથી. જનતાને બે ફાર્મ લૂંટવી છે, કોઈ સારું કામ નથી કરવું. બહાટી બોલાવો. તમે તમારે જવા દ્યો જ્યાં જાય ત્યાં, જનતા જાય તેલ લેવા. બોલો, તમારાથી કઈ સારું કાર્ય થશે? બારોબાર એમને ગોતો તો જનતાનું ભલું થાય એવું કંઈક કરો. આવ બહાટી બોલાવોમાં. મેં દી પહેલા કીધું તું, પ્રજા સાઈન કરે એવી થાય. જનતાનું ખાઈ જાય ને કોઈનું પંચનો માલ ખાય ને એને એમ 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 થાય. હમ બીજું કાંઈ ન થાય. એટલે તમે લોકો જેને ગોતવાના છે એને ગોતો, જનતાને હેરાન કરવાનું રહેવા દો, હકેથી રહેવા દ્યો, શાંતિથી ખાવા દ્યો, ભૂખે મરે એવા ધંધા ન કરો તો તમને કોઈક પીઠ થાબડશે, નકર ધોકો લઈને પીઠ તોડશે. દુર્યોધનને સો ભાઈ હતા, સો ખબર છે, પણ એને ઘમંડ હતું ને એટલું તો હોય હો થઈ રહ્યા. ઓલા પાંચ જ હતા, પાંચે પૂરું કર્યું, ઓ ક્યાંય કાયમ ન આવ્યા. એટલે તમારે ઈ થાય.
એટલે માત્ર જનતાના કામ સારા કરો, ક્યાંક તમારું ક્યાંક લખાય નામ સુવર્ણ અક્ષરે, કાળા અક્ષરે લખાય એવું નહીં કોકની ભીતુમાં. બાકી આવા કામ કરશો એટલે તમને ગમે ત્યાં કાળા અક્ષરે લખાય. સારું કામ કરશો ને તો સુવર્ણ અક્ષરે લખાય ગિનિસ બુકમાં. એટલે સારું કામ કરો મિત્રો. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો જરૂરથી, તો કાંઈક જનતાનું ભલું થાહે, નકર કાંઈ થવાનું નથી. અવાજ તો ઉઠાવજો દરેક વ્યક્તિ, દરેક આઝાદ થયો ને તે પછી સ્વતંત્ર અધિકાર છે દરેક નાગરિકનો, ગમે એને ગમે સવાલ પૂછી શકે, આપણને અધિકાર આપ્યો છે સરદાર વલ્લભભાઈ. આ કોઈ નહીં હો, આવડા લઈ લેવાનું કરે. હા, એટલે તમે અવાજ ઉઠાવો ગમે ત્યાં, લાઈવ થઈ જાઓ ગમે એ જગ્યાએ, કાંઈ એવું થતું હોય ને ખોટું, ગમે એ કચેરી હોય, લાઈવ થઈ જાઓ તમે ડાયરેક્ટ, કોઈ કાંઈ કરી નહીં શકે તમારી. જનતાને અધિકાર છે, સંપૂર્ણ અધિકાર એનો છે. હા, કાયદા વિરુદ્ધ નહીં જતા. ગમે ત્યારે ખોટું કામ થતું હોય એટલે લાઈવ થઈ જવાનું, જનતાને જાહેર જગ જાહેર કરવા, તો આ બધી બંધ થાય. નકર તો છે ને આપણે રાતે પાણીએ જવાનું, ચીકાઈ જાહો બધાય. એટલે લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ.